સામાજિક સમરસતા મંચ ગુજરાત દ્વારા શ્રીમદ ભગવદ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડી કાઢવામાં આવ્યો. આપણા અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવત ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલા લોકો પોતાના અંગત નિહત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે, તેના વિરોધને સામાજિક સમરસતા મંચ ગુજરાત દ્વારા કડક શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો છે. શ્રીમદ ભગવદ ગીતાના જીવન મૂલ્યોના પાઠ કોઈ પણ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે, તેને કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ રાખવા જોઈએ એવું સામાજિક સમરસતા મંચ અને સાધુ સંતો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે હાજર રહ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર લખીને અનુરોધ કર્યો હતો.
સામાજિક સમરસતા મંચ ગુજરાત, સામાન્ય રીતે સામાજિક સમરસતા મંચ ગુજરાત જે છે તે સમાજની અંદર નાના મોટા જે કંઈ દૂષણો છે અથવા તો જે ભેદભાવ છે એની સામે લડી રહ્યું છે, એની એનો વિરોધ કરી રહ્યું છે. અને એ દ્રષ્ટિએ સામાજિક સમરસતા મંચ સમાજની અંદર એકરૂપતા જળવાય એના માટે સારામાં સારું ઉદાહરણ તે આપણી ભારતની ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતાની જે કર્મની સિદ્ધાંત ઉપર રચાયેલી છે, પ્રમાણિકતા છે, નિષ્ઠાના પાઠ આપણને ભણાવે છે, તો એના આધારિત અને એને ગુજરાત સરકારે જે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લીધું છે, પ્રાથમિકથી લઈને માધ્યમિક શાળા સુધીના અભ્યાસક્રમમાં લીધેલું છે, એનો વિરોધ અમુક લોકો કરી રહ્યા છે. એ વિરોધ એમના વ્યક્તિગત સ્વાર્થ માટે અથવા તો રાજકીય કારણોસર કરી રહ્યા છે, પણ મૂળભૂત રીતે જોવા જઈએ તો આજનું બાળક આવતીકાલનો નાગરિક છે. એ દ્રષ્ટિએ જોવા જઈએ તો બાળપણથી જ જો બાળકોને નિષ્ઠા, પ્રમાણિકતા અને કર્તવ્યના પાઠ ભણાવવામાં આવે અથવા એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો આવતીકાલનો નાગરિક એક સક્ષમ અને પ્રમાણિક નાગરિક તરીકે આપણને મળી શકે, અને એ જો હોય તો પછી આપણી પાસે દેશ પણ એટલો મજબૂત બની શકે. એટલે જે લોકો વિરોધ કરી રહ્યા છે ભગવદ્ ગીતાના અભ્યાસક્રમનો, એને આપણે સખ્ત શબ્દમાં વખોડી કાઢીએ છીએ. ગુજરાત સરકારને સમર્થન આપીએ છીએ કે ભગવદ્ ગીતાના જે અભ્યાસક્રમમાં પાઠ લીધેલા છે તેને સંપૂર્ણપણે આગળ ચલાવવામાં આવે, કોઈપણ સંજોગોમાં એને પાછા ન લેવામાં આવે, અને એ રીતે દેશનું એક મોટું સારું કાર્ય થઈ રહ્યું છે. એના સપોર્ટમાં અત્યારે સંત સમાજ છે આપણા ભરૂચનો, ભરૂચના સોલંકી સમાજ છે, પ્રજાપતિ સમાજ છે, આમ જોવા જઈએ તો ઘણા બધા સમાજ છે જેને આપણે અત્યારે નામ કદાચ ન લઈ શકીએ, પણ બહુ બધા લોકોએ આવીને આપણને સપોર્ટ કર્યો છે કે આ વસ્તુ ચાલુ જ રાખવી જોઈએ અને સરકારને સંપૂર્ણ સહકાર અને સહયોગ આપણે આપીએ છીએ અને સરકારને વિનંતી પણ કરીએ છીએ કે આ જે સિલેબસની અંદર ભગવદ્ ગીતા પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મૂકવામાં આવી રહી છે અને ચાલી રહી છે એને ચાલુ જ રાખવામાં આવે, કોઈ સંજોગોમાં દૂર કરવામાં ન આવે.